બનાસકાંઠાના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોરે જે રીતે વિધાનસભામાં જે નિયમો છે એની અવહેલના કરી અને ગૃહમાં જે દેખાવો કરે, બનાસકાંઠામાં જે આવેલ પૂર અને પૂરની પરિસ્થિતિ નું સંદર્ભ અને કારણ ટાંકી જે રીતે વહેલમાં આવ્યા, પરંતુ એમને ખબર નથી કે સરકારશ્રીના હવામાન વિભાગ તરફથી જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારથી જ સરકારે ભારે વરસાદની આગાહીઓના સંદર્ભમાં તૈયારીઓ શરૂ કરી દીધી હતી. એસડીઆરએફ, એનડીઆરએફ, ફાયર ટીમો, આરોગ્ય ટીમને અન્ય એજન્સીઓને એડવાન્સમાં ત્યાં તૈનાત કરી દેવામાં આવી હતી. જિલ્લાના district D O C, district emergency operation સેન્ટરને પણ આની તાત્કાલિક માહિતગાર કર્યા હતા કે આવતા સમયની અંદર આ અડતાલીસ કલાકમાં, ચોવીસ કલાકમાં અને આટલા સમયમાં ત્યાં ભારે વરસાદની આગાહી છે, તો તાત્કાલિક એ બાબતે એમને ચેતવતું અને ચેતવી અને જે મેન મશીનરી, ઇન્સ્ટ્રુમેન્ટ મશીનરી જે સરકાર તરફથી વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ તરત જ એ સ્થળોએ એને ડિપ્લોય કરવામાં આવે. એલર્ટ પણ જાહેર કર્યું હતું અને સચેત ખાસ એન્ડ્રોઈડ એપમાં લાલ, નારંગી, પીળા એલર્ટની પણ માહિતી એમને સતત અપાતી રહી. ત્રણ લાખ ત્રણ અડત્રીસ લાખ ચોવીસ હજાર સોરી ત્રણ કરોડ બ્યાસી લાખ તેતાલીસ હજાર ને એકસો સડસઠ એસએમએસ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યાં આગળ વરસાદની આગાહીઓ વધારે હતી ત્યાં આગળ આપણે એસએમએસ થી જાણ પણ કરી હતી. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી એસઈઓસી થી ટેલિફોનિક સંવાદ દ્વારા વરસાદના ડેટા, બચાવની જરૂરિયાત, એસડીઆરએફ, એનડીઆરએફ ની તૈનાતી અને પૂર પરિસ્થિતિ અંગે સતત સંપર્કમાં હતા, સતત માહિતી પણ લેતા હતા અને માહિતી લીધા પછી એ અંગેની સૂચનાઓ પણ આપતા હતા. છ નવ બે હજાર પચીસના રોજ રાજ્યના તમામ કલેક્ટરો માન્ય મુખ્ય સચિવની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ પણ યોજાઈ હતી. સચિવ રેવન્યુ અને રાહત કમિશનર પણ એમાં હાજર હતા. અને સાત નવ બે હજાર પચીસના રોજ મહેસૂલ સચિવે એસઈઓસીની મુલાકાત લીધી અને અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક સંવાદ કર્યો. ભારે વરસાદ, પૂરની પરિસ્થિતિ દરમિયાન આનું સતત આપણે મોનિટરિંગ સરકારથી કરતા રહ્યા છીએ. જીએડી દ્વારા તરત જ પાંચ ગેસ કેડરના અધિકારીઓની નિમણૂક કરી અને જે વરસાદગ્રસ્ત અને પૂરગ્રસ્ત વિસ્તાર હતો ત્યાં આગળ એમની નિમણૂકો પણ કરી દીધી છે. ભારતીય જનતાના પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ સંદર્ભે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો પણ આ પૂર રાહત બચાવની કામગીરીમાં એડવાન્સ અને પૂર આવ્યા પછી પણ એમાં જોતરાઈ ગયા છે.
ટેકનિકલ સ્ટાફ સાથે સાત હેમ રેડિયો સેટઅપ વસાવવામાં થરાદ મોકલવામાં આવ્યા છે. ગર્ભવતી મહિલાને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી. સત્તર પુરુષ અને સાત સ્ત્રીઓ ફસાયેલા લોકોને સુરક્ષિત બચાવ્યા છે. પાટણ જિલ્લામાં બે હેલિકોપ્ટરની જરૂરિયાત મળી હતી. એરફોર્સને વિનંતી કરી હતી અને એ પણ વ્યવસ્થા સ્ટેન્ડ બાય કરી હતી. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો સમયસર પહોંચી ગઈ હતી. કુલ્લે મળી જે સુરક્ષા સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે એવા ત્રણ હજાર એકસો અડતાલીસ લોકો છે. એનડીઆરએફ, એસડીઆરની ટીમ દ્વારા એકસો એકત્રીસ લોકોને બચાવવામાં આવ્યા છે. ફૂડ પેકેટ સ્થાનિક પ્રશાસન દરમિયાન તાત્કાલિક લગભગ છ હજાર ફૂડ પેકેટો આપી દીધા છે. ત્રણ એસડીઆરએફ ટીમ બનાસકાંઠામાં, એક એનડીઆરએફ ટીમ કચ્છ અને એક એસડીઆરએફ મોરબીથી ભચાઉ મોકલી દીધી હતી. એક એનડીઆરએફની ટીમ મહેસાણાથી પાટણ ખસેડાઈ હતી અને ભારે પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે કરવામાં આવશે અને નિયત ધારાધોરણ મુજબ સહાય પણ ચૂકવવામાં આવશે. એક વખત નુકસાનીનું પ્રાથમિક આંકલન કર્યા બાદ કેશ ડોલ પણ ચૂકવવામાં આવશે, જેથી તાત્કાલિક એને રિલીફ મળે. આદરણીય મુખ્યમંત્રી શ્રી આજે જ એ વિસ્તારની મુલાકાત લઈ અને ત્યાં આગળ દરેક વિભાગના અધિકારીઓ કેમ્પ કરી અને ત્યાં એસઈઓસીમાંથી, મહેસૂલમાંથી, કૃષિમાંથી અને આરોગ્યમાંથી તમામ અધિકારીઓ દ્વારા આ રાહત બચાવની કામગીરીમાં પહેલા જિલ્લા તંત્ર હતું અને રાજ્ય લેવલથી પણ એ વખતે પણ અધિકારીઓની નિમણૂક થઈ હતી, પરંતુ વિશેષ ડ્રાઈવ ચલાવી અને ઝડપથી આ લોકોના મુશ્કેલીના સમયમાં રાજ્ય સરકાર એને મદદરૂપ થવા જઈ રહી છે.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.